ભારે વરસાદ બાદ વિરમગામ તાલુકામાં યુદ્ધના ધોરણે શરૂ કરાઈ રોડ રસ્તાના સમારકામની કામગીરી. વિરમગામ, માંડલ, દેત્રોજ સહિત ગામોમાં રસ્તાઓ કરાયા મોટરેબલ. માર્ગ અને મકાન પેટા વિભાગ વિરમગામ અને રાજ્ય હસ્તકના દોઢસો કિલોમીટર રસ્તાઓ પર જરૂરી સમારકામની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. રાજ્યમાં ગત દિવસોમાં પડેલા ભારે વરસાદને લીધે ઘણા જિલ્લાઓમાં પરિવહન સેવાઓને અસર થઈ છે. વોટર લોગિંગ અને પૂરની પરિસ્થિતિને લીધે ઘણા જિલ્લાઓમાં રોડ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા હતા. વરસાદના વિરામ બાદ અમદાવાદ જિલ્લાના વિરમગામ, માંડલ, દેત્રોજ તાલુકાના નળકાંઠાના ગ્રામ્ય વિસ્તારમાં જિલ્લા વહીવટીતંત્ર અને માર્ગ મકાન વિભાગ દ્વારા ક્ષતિ પામેલા રોડ રસ્તાઓ સહિત ગામોને જોડતા મુખ્ય માર્ગો રિપેરિંગ કરીને પૂર્વવત કરવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. જેને ધ્યાને લઈને ત્રીસ ઓગસ્ટના રોજ તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી માર્ગ અને મકાન વિભાગ દ્વારા વિરમગામ બેચરાજી, વરમોર વિઠલાપુર દેત્રોજ રોડ, વિઠલાપુર વઢવાણ સુરેન્દ્રનગર, રામપુરા છનિયાર, વિરમગામ માંડલ દસાડા, કટોસણ સાદરા, વિરમગામ ખુડદ રામપુરા સહિતના જે વિવિધ માર્ગો છે, જ્યાં જર્જરિત માર્ગોની સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી હતી.